સાદકપોર ગામે શિક્ષણ એજ્યુકેશન સેવા કાર્ય ગ્રુપ દ્વારા ગામતળ ફળિયાની સરકારી પ્રાથમિક શાળાના એકસો પંચાવન જેટલા બાળકોને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. Navsari જિલ્લાના ચીખલી તાલુકાના સાદકપોર ગામના ગામતળ ફળિયા ખાતે આવેલી સરકારી પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા એકસો પંચાવન જેટલા બાળકોને વિનામૂલ્યે નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ગામના યુવાનોને એક વિચાર આવ્યો અને તેઓએ પોતે આ કામ કરવાનું વિચારી આ કામ માટે લોકોની ઓનલાઈન મદદ માંગી હતી, જેમાં આવેલ દાનની રકમથી ગામના યુવાન જતીન પટેલ, નયન પટેલ, જિગ્નેશ એચ પટેલ, જયમીનભાઈ પટેલ, હિરેનભાઈ પટેલ, આશીષભાઈ રાઠોડ, નિકેતનભાઈ પટેલ, નિમેશભાઈ પટેલે ઉમદા કામગીરી કરી આ ખૂબ જ સુંદર કાર્યને પાર પાડ્યું હતું. ત્યારે આ યુવાનોની આ પ્રકારની પ્રવૃત્તિમાંથી બોધપાઠ લઈ અને અન્ય ગામોના યુવાનો પણ આ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ શરૂ કરે તો ગામડામાં રહેતા અને આર્થિક રીતે સામાન્ય અને ગરીબ પરિસ્થિતિના લોકોના બાળકોને શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ મોટી મદદ થઈ શકે તેમ છે. ત્યારે કોઈ પણ સેવાભાવી વ્યક્તિ જો આ ઉમદા કાર્યમાં સહભાગી થવા માંગતા હોય તો તેઓ nine seven one two eight six seven two five seven આ ગૂગલ પે નંબર પર પોતાનો સહયોગ આપી શકે છે. Bureau report, N T C News, Navsari.